નો મને છે ને તને કામ નહીં કરાવો, તને બહાડી કુકડા ઉરાવાના એમ કરીને મને લાવ્યો અને બધું કામ કરાવે, આખા ઘરનું, ખેતરનું બધું, ખેતીવાડીનું બધું જ કરાવે. હું કેવું તને બંગલામાં બહાડી એમ કરીને મને લાવ્યો. કેવું બંગલામાં બહવાનું, ઝૂંપડામાં નહીં બહવા જડે, ખેતરમાં ને ખેતરમાં કામ કરાવે આખો દર. વાડીનું કરવાનું તે અલગ, રાત દનનું કામ કેટલું કામ કરે.
હું આ બબડ્યા કરે આખો દન ઊભી ઊભી.
કઈ આ તો મન છે ને તા હું કુકડા ઉરાવજે એમ કરીને તું લાવી બધું કામ મન કરાવવા કે તું તે હગાઈ થાય રે, હગાઈ કરવાના તેમાં એમ કઈ કરીને નહીં એટલું કર્યું, કામ જ નહીં કરવાનું કે.
કેર મેં એમ કીધેલું કુકડા ઓરાવે? મેં થોડું એમ કીધેલું.
તે ભાંગજડિયા દુતાઈ કરે કે
એ ભાંગડિયા કીધું હે કુકડા ઓરાવે, પણ મેં નહીં કીધેલું કે મેં ભાંગજડિયા કીધેલું ભાઈ મારે ઘણું કામ છે, કામ કરાવી બહેર મન જોઈ.
તે ભાંગજડિયા થઈને કે કુકડા ઉરાવા કે તને ખાલી લઈ જાય કે તને કામ જ નહીં કરવાનું.
અરે મેં કહું કે બહેર મન નહીં જોઈએ એમ. તું તો ઉલટી બહિરે તાહન તો તને હું કોઈ શું કહું ને, આ તો મને બાજે ઉલટી.
કમે કામ તું મને કામ બહાડી રહેતી
આ તો બહિરે તો શું કરે, કામ કરે થોડુંક કરીને પાછી બહિરે, થોડુંક કરીને પાછી બહિરે. અને
તે પોરો ખાવા પડે કે ખાહા નહીં ખાય, નકોરા મન મોંમાં ખા લેવો પડે કે નહીં.
એ હા હા ખાઈ ખાઈને એમ માણા હા માં પેટ ભર રાખે.
તે ભાંગજડિયા કેમ એ બધું દુતાઈ કરે
એ ભાંગજડિયા કરી હોય મને ખબર, મેં થોડી કરી.
કે પોતાનું કામ છે એમ કરીને કે આ પેલા ભાગ રાખતા હિંડે ને પોતાનું કામ એમ કરીને હેલું કરાયું
આ પોતાનું જ ને ભાગ રાખીને ફેર પોતે કામ કરવાનું.
તો તું જ પોતા મારવા જાય બંગલામાં બીજાના.
દે તો પોતા મારવાનું હતી તે ચાલે.
તે ભંગજડે એમ કરીને પોતાનું કામ એમ કરીને કરાય તે તું પોતા મારવા, હું સમજી નહીં એમ પોતાનું કામ એમ તો તું પોતા મારવા જાય બીજાના નોકરમાં એમ કે ને તું તે
એ પોતાનું એટલે હું પોતા મારવાનું જ ને. એ હું પોતાનું કામ એટલે હું સમજેલું તો હું પોતે હેલી કરવાનું એમ.
પોતાનો ધંધો એમ ઘેરનો ખુદ.
આ પોતા મારવાનો ધંધો એમ.
આમાં બધા આવા તો હોય.
અને બૈરાનું આ ઘેર વાળી કપામ કામ કરવાનું, નીંદવા ખોદવાનું, ખાતર નાખવાનું, પાણી વાળવાનું. ત્યાં કઈ બૈરા પોતા મારવા હતી કઈને વધારે હોય તો બૈરા નથી લઈ જવું પડે.
હું તો આવું નહીં પોતો મારવા, તું પોતો મારવા જાય બંગલા નોકર નહીં આવી નોકરમાં
મજા આવે પોતો મારવાનું. હું ત્યાં ખાલી એમ કરી કરીને બઠું બઠું મારવાનું હોય કે
આપણ કોઈ દન નહીં આવું, તું જાજે, બાકી હું આવું નહીં.
એમ તો 12-12 હજાર રૂપિયા ત્યાં એટલે ઘડીક વારમાં આમ તો એક રૂમ સાફ કરીને 500 રૂપિયા લઈને ચાલ્યા. હા હું પોતાનું 5000 આલે તો હું કદી ન ચાલી પડું, પણ 500 રૂપિયા આમ જેમ 5000 માં નહીં જાય.
મને 5000 આલે ને તોય હું નહીં આવું. એ તો નોકર ગણાય જાય ને, નોકર કે તમે
નોકર હાના આ જરીક વાર 5 મિનિટ થાય, અડધી કલાકની થાય.
તે ઘેરનો પોતો મારતા હોય
આ ઘેરનું બૈરા મારે
તે બૈરા હું ભલે બૈરા, બાકી ઘેરનો પોતો મારી ફાલતા હોય
ઘેર પેલું હાવ ની પેલું આપણું કા પોતું મારે તા
કઈ નહીં. આપણે તો બહાર જ દેવાય કે પોતો નહીં મારે.
બહાર વાનું તો તમારે કામ કરવાનું કે અમારે ઉઠીને ત્યાં જવાનું પાછું અહીં બહાર વાળા લાગી તઈ ફેર હમન કાઢ નાખે.
આવાજ મને ધૂતી ધૂતીને ભણાવી, મારે તો કામ નથી થતું. ના તો આપનું કીધું છે
કામ થાય તોપનું કરવું પડે. હવે મોફળા હરપવાના છે, હું નહીં થાય
મોપળો ખરપું જ નહીં. મોપણો છે ને હા પરપોલા પડી ગયા છે.
તમો
કાલ મોપણો ઉપર પડવા ગઈ ત્યાં ત્યાં મને ખાવા નહીં ખાવા દે એમ.
તે રીતે ઉપાડવાના તારે હારે
એ લોકો પાણી હરખું નહીં પીવા દે.
નહીં પીવા દે તે આપણે સિંહો હાથો રાખવાનો હોય.
અને હું બહાર જમતા તાર લેવડાવવું પડે કે નહીં પડે? એ મારી બે રીગી છે વહાં તે હું લેવડાવ દઉં એમ તાર લેવડાવવાની જરૂર નહીં મળે.
એ લેવડાવી બે તાણે કવાકો
હમાકનો મેં તન લેવડાયું,
આ મન કા લેવડાવી તન મેં લેવડાવી બે તાણેક વાર.
કઈ બે ત્રણ કાવ નથી લેવડાયું, મેં હમાકનું લેવડાયું.
એમ કઈને કવા આદમીને બી લેવડાવવું પડે કે આદમી આ પોતા મારીને ફેર થાકેલો આવે.
પણ હું કુકડા ઉરાવા આવેલી એટલે મને લેવડાવવું પડે ને.
કુકડા ઉરાવે એટલે આ કુકડા હોવા જાય ને કાં ઉરાવે. હા, કદાચ ટીક બોતિયા ભેગા કરીને પાળું ત્યારે થાય.
તો લોકોને ભણાવાય નહીં એમ એવી રીતે.
પણ મેં નહીં ભણાવ્યું ને મેં કીધું હે ને ત્યારે મન કહેવાય ને. આજ પેલા કીધું હા તે તેના કહેતું જઈને મન થોડું કહેવાય.
જો ભંગેડી હાથમાં આવી ગયા ને માથેનું રેટી એક નહીં રે બાકી.
હા હા, હું રેવાના નહીં હતા. આ પણ ગઈને પોરિયા થઈ ગયા ને હાવ તેમાં પણ તેમાં તરત માણા એમ કે હા હું તને માથાનું લટિયું ઉખેડ નાખું.
હું પોરિયા થઈ ગયા.
હા ઉખેડવા જાય તો
હવે એમ હાથમાં નહીં આવે એટલે ઉકળી જા કરીને.
એટલા વાર હોતી તાજો અસલ ખાધું પીધું ને હાવ અહીં મન વળી બાજી એમ કે તે તન ઉલટો રપટાવે હે.
હું ખાધું ને પીધું, હું કામ કરું મારું મન જાણે કે
એ કામ કરે તો બધાનું મન જાણે. હવે હું તા પોતો એક ફટાફટ મારીને આવું મન ખબર પડે કે કેમ મારીને આવવાનું છે.
તે કામ કરને પોતા મારા જાની કરતા આપણે કાગળો વીણવા ના જાય દાહોદમાં.
હા, કાગળ પોતા મારવાનો અસલ કે કાગળ વીણવાનો અસલ?
કાગળો વીણવાનો છે, ફરતો વીણવાનો, ખાતર ઠેલો નાખીને આપણને નહીં.
તું નાખી ઠેલો
હું તારે આલું છે તને
હું નહીં લઉં. હું તેને કરતા પોતા મારવા જાય તાર નહીં મારવા હતા
તારા ઠેલા ઉચકી તાર વીણવાનું નહીં, વીણ વીણીને હું તારા ઠેલામાં ખાલી કાગળો.
ને. હું છે ને હું પોતા મારવા જઈ રહ્યો એ બરોબર. અને તું છે ને તું એકલી જા કાગળો વીણવા, ઠેલો ખાંદે ને ફર્યા કરજે.
હું નહીં જામ કાગળો વીણવા એકલી તો આવે તે કાગળો તને વીણી વીણી તારા ઠેલામાં ખાલી બાકી.
કાગળો ના હું નહીં આવું ત્યારે.
એની કરતા કાગળોના વધારે રૂપિયા જડે. એક ઠેલો ભરી દેવાનો તો 3000 રૂપિયા લે.
હા, એક ઠેલા ને
હા
તે એક દન ટ્રાય મારી ભલી કદાચ
તે હેમ કે રે. અને આવી રીતે પોતા મારલાથી કોણ પોતા મારવા જાય?
પોતા કરતા એમાં અસલ કમાણી મળે કે ને રીત કામ ધંધે ચાલ કઈ નહીં.
તે એમાં હશે ને કાગળો વીણી ભેગા કરવાના પડે એમ.
હું આજના દન પેલા મારી આલી આવવા દે પોતા.
સિંહા વીણ લેવાના, ડૂસણા વીણ લેવાના, પેલા પાઉસ વીણ લેવાના, બધા કાગળો જ વીણી લેવાના.
હવે તો આજના દન હું પેલા મારી આલી આવું ફેર ને હવે છે ને અહીં સડી જાય. હવે હું ના પાડતો આવી તું બીજો જોઈ લીજે આજ એમ કરી. એક દાડા બે દાડા હું અહીં રજા પર જઈ રહ્યો છે એમ કે ના એવું છે પાછું ધરી લેવાના.
અને જો કાગળમાં પૈસા નહીં મળ્યા ત્યારે હઈ ના પાડ દે અને બીજો નોકર આવી ગયો ત્યારે
પણ હું બે દાડાનું કીને પણ બે દાડા પર બોલાવા કીને હું કાયમ માટે ના નહીં પાડું. બે દાડાનું ખાલી ના પાડીને આવી એમ.
તેર થાય કદાચ.
બે દાડાનું ના પાડીને આવું ફેર બે દાડામાં કઈક
ત્યાં પણ હેમ રહી જાય રહ્યા ભાગમાં નહીં મેળ આવી રે એમ આ કેમ
બે દાડામાં કદાચ મજા અસલ આવી ગયો ત્યાં કાગળોમાં તેર કાગળોમાં જોઈન થઈ જાવ ત્યારે અહીં
નહીં. તો એક કામ કર, તો કાગળો વીણા બેન જવું પડે. હું એકલી ભૂલે પડી જાઉં પછી શહેરમાં.
ભૂલ્યા પડી જાય કેના કહેવાનું મેલી જાય કે
કૂતરું દોડી પૂગે એમ કે ઘાઘરો ઘાઘરો ફાડી આલે.
એ કાગળો વાળાને ચાલે કે એ રીતે કાગળો વીણનારાને ચાલે ફાટેલા ચિત્રા.
પેલા બસ સ્ટેન્ડ ના લોકો બધા ભાળે કે એમ.
હા, ઘાઘરો ફાટી રહ્યો હોય તો હા તો ચાલે.
અરે તો બી ઘાઘરો ફાડ નાખે ની રે અને વાહે પડી જાય કૂતરા ગાંડા એમ કરીને.
એ તો ગાંડા કરીને વાહ પડી જાય અસલ કે ઠેલો નાખીને કૂતરાને ઠેલે એમ ખાલીને વેચી આવવાનું
તું આવે ત્યાર ને ઉસકાવું જોઈએ ને કૂતરું હાવ.
નહીં ઉસકાય.
અહીં
હો કઈ નહીં ચાલ, ત્યારે મન તો આજના દન તો કામ કરી આવતા ને હજુ નહીં આવ્યો કે મન બાદ હે તે હો ને.
તું જવાબ મન.
હો ત્યારે તું કોન્ટેક્ટ કર કાગળોનો કતો મેળ આવે તા.
હા, પૂછી ભાળો છે.
હો.
અને બધા છે ને નોકરત વાળા, બધા કાગળ વીણવા વાળા ને બધા પોતા મારવા વાળા, એ કેવા મન કોઈ અહીંયા મને લાગે અહીંયા ગાંસા છે લાગે હોય, અહીંયા ગાંસા મને ભાંગજડે ભટકાડી દીધા બાકી. અને ગાંસામાં કાં પેદા પડી ગયા એમ કાગળ વીણવા. એની કરતા બહાર જતા ને એ અસલ બજારના રોડ પોતા મારવાના ને કાગળ વીણવાના ને બહાડા વીણવાના ને ગાંસા.